નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 2 ઓગસ્ટ 2025 અને વાર છે મિત્રો શનિવાર. તો આજે કપાસમાં ભાવમાં વધારો કે પછી ઘટાડો અને કપાસની આવકો અને ઊંચા નીચા અને સરેરાશ ભાવ કેટલા રૂપિયા સુધી બોલાઈ શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બને રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા કપાસના બજાર ભાવ છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ હવે કપાસની બજારથી. તો મિત્રો જે બજાર છે અત્યારે આપણે 1650થી લઈને 1700 વચ્ચે જોવા મળી રહી છે. વાત કરીએ 1 ઓગસ્ટે જે હરાજી થઈ હતી એ મુજબ સૌથી ઊંચા ભાવની, તો મિત્રો જે ભાવ છે 1651 રૂપિયા સૌથી ઊંચો જોવા મળી રહ્યો હતો. પરંતુ આજે માર્કેટ મિત્રો જ્યારે ઓપન થશે ત્યારે આશા રાખીએ છીએ કે જે ભાવ છે 1700 એ મિત્રો ફરી એકવાર પહોંચતો જોવા મળી જાય. ઓલ ઓવર અત્યારે જે કપાસના સૌથી નીચા ભાવ છે 1251 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યા છે. આ સિવાય મિત્રો મોસ્ટ ઓફ સેન્ટરો છે એમાં જે ભાવ છે 1650 અથવા તો 1600 રૂપિયા વચ્ચે જોવા મળી રહ્યા છે. એક સારી એવી બાબત કહી શકાય છે. આ ઉપરાંત જે સરકારે જે રિમાઇન્ડ કરાવું છું કે જે ભાવ છે એ 1622 નક્કી કર્યા છે, એટલે કે જે ભાવ છે મિત્રો આ જ રેન્જની આજુબાજુ સમગ્ર વર્ષ દરમિયાન છે જોવા મળી જવાના છે. હવે મિત્રો વાત કરીએ આપણા વાયદા બજારની, તો સૌપ્રથમ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો જે એમસીએક્સ વાયદો છે એમાં હાલ કોઈ પણ પ્રકારનો ચેન્જીસ જોવા નથી મળી રહ્યો અને કોઈ પણ પ્રકારના સુધારા વગર 57,000ની જે સપાટી છે એના પર વાયદો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો માર્કેટ આપણે આવકોની વાત કરીએ તો જે કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા છે એમને જે આંકડો આપ્યો છે એ મુજબ 2000 બેલ્સની મિત્રો જે ગુજરાત છે એમાં આવક જોવા મળી છે. અત્યારે સૌથી વધુ વાત કરીએ તો તમિલનાડુની અંદર અને વાત કરીએ તો ગુજરાતની અંદર કપાસ આવતો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ 7346, સૌથી નીચા ભાવ 4680 અને સૌથી ઊંચા ભાવ 8250 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.